હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે કેમેસ્ટ્રી ચાચા તમારા માટે લઈને આવે છે ડેલ્ટા ઈ હબમાં ધોરણ અગિયારનું લેક્ચર નંબર ચાર. તો લેક્ચર નંબર ચારની અંદર આપણે આજે જોવાના છીએ બધી પદ્ધતિઓ, એકમોની પદ્ધતિઓ જોવાના છીએ. અને આજનું લેક્ચર ખૂબ જ અગત્યનું છે, બહુ ઘણું બધું શીખવા મળશે આપણને, બરાબર છે? ઓકે, જોઈએ, સ્ટાર્ટ કરીએ. એકમોની આંતરરાષ્ટ્રીય પદ્ધતિ. હવે આ પદ્ધતિની જરૂર કેમ પડી એની થોડી માહિતી આપી દઉં. જેમ કે આપણા ગુજરાતમાં હોય અથવા ભારતની વાત કરીએ તો પહેલાંના સમયની અંદર જ્યારે એક દેશથી બીજા દેશ વેપાર કરવાનો હોય ત્યારે અહીંયા વજન કોઈ અલગ પદ્ધતિ દ્વારા મપાતો હોય, જ્યારે બીજા દેશની અંદર કંઈક અલગ એકમ વપરાય છે, બરાબર છે? એનું સિમ્પલ એક્ઝામ્પલ અત્યારના તમે વાત કરો તો પૈસાની વાત કરીએ તો અહીંયા આપણે રૂપિયામાં વ્યવહાર થાય છે, જ્યારે બીજા દેશની અંદર ડોલરમાં વ્યવહાર થાય છે. તો રૂપિયા અને ડોલર વચ્ચેનું શું સંબંધ છે આપણને બધાને ખબર છે કે એક ડોલર બરાબર નેવું રૂપિયા કે એવો કંઈક ભાવ ચાલતો હોય છે, એંસી રૂપિયા કેવો હોય. તો આપણે અહીંયાથી એંસી રૂપિયા મોકલીએ અથવા નેવું રૂપિયા અમેરિકા મોકલીએ તો ત્યાંના પ્રમાણે તો અમેરિકા પ્રમાણે તો એક જ રૂપિયો કહેવાય આપણી ભાષામાં કહીએ તો, તો ત્યાંનો એક રૂપિયો આપણા નેવું રૂપિયા બરાબર છે એવું કહી શકાય. ક્લિયર છે? તો દરેક રાજ્યની, દરેક દેશની કરન્સી અલગ અલગ છે, બરાબર છે? એ જ રીતે પહેલાંના સમયની અંદર બધા જે વજનના એકમો હતા, બરાબર, દળના એકમો હતા, પછી કદના એકમો હતા, બધા જુદા જુદા હતા. તો અહીંથી જ્યારે કોઈક વસ્તુ બહાર મોકલવી હોય બીજા દેશની અંદર અને બીજા દેશની વસ્તુ ક્યાંય અહીંયા લાવવી હોય ત્યારે ખાસ કરીને વજનમાં આગું પાછું રહેતું હતું, એક્ઝેક્ટ ખબર નથી પડતી કે શું કરી શકાય. તો એના માટેની એક એકમ પદ્ધતિ તૈયાર કરવામાં આવેલી છે, બરાબર? એના માટે બહુ બધી મિટિંગો થઈ, એના પછી ફાઇનલિંગ થયેલું છે. તો જોઈએ શું છે તે. તો ભૂતકાળમાં જુદા જુદા ભાગોની જુદી જુદી માપન પદ્ધતિ હતી, એટલે કે અલગ અલગ દેશની અલગ અલગ માપન પદ્ધતિ હતી. તેમાં મુખ્ય બે હતી, એક હતી ઇંગ્લિશ પદ્ધતિ અને બીજું છે મેટ્રિક પદ્ધતિ. મેટ્રિક પદ્ધતિ સ્પેશિયલી ફ્રાન્સમાં ઉદ્ભવ થયેલો છે તેનો, બરાબર છે? એકમોની આંતરરાષ્ટ્રીય પદ્ધતિ જે ફ્રેન્ચ પદ્ધતિ તરીકે ઓળખાતી હતી, જેને આપણે કહીએ છીએ System International de Units, System International de Units, જેને આપણે ટૂંકમાં એસઆઈ પદ્ધતિ કહીએ છીએ. કઈ પદ્ધતિ? એસઆઈ. એસઆઈનું ફૂલ ફોર્મ યાદ રાખજો. એસઆઈનું ફૂલ ફોર્મ શું છે? તો System International de Units, System International de Units, okay, જેને શોર્ટમાં કહેવાય છે એસઆઈ પદ્ધતિ.
બહુ બધી સભાઓ થઈ. ફાઇનલી અગિયારમા નંબરની જે સામાન્ય સભા મળી હતી, ક્યાં મળી હતી? અગિયારમા નંબરની સામાન્ય સભા જે પેરિસમાં મળી હતી, જેમાં હસ્તાક્ષર થયા હતા અઢારસો ને પંચોતેરમાં, અને એ પદ્ધતિનું નામ છે સીજીપીએમ. શું નામ છે? સીજીપીએમ, સેન્ટીમીટર, ગ્રામ, પ્રેશર અને મીટરને રિલેટેડ. ક્લિયર? તો એ સાત એકમો, એસઆઈ એકમો કયા કયા છે સિસ્ટમ ઇન્ટરનેશનલ the યુનિટ્સના? તો આ સાત એકમોના એક જે પણ અહીંયા રાશિ આપેલી છે એ બધી જ રાશિઓના એકમો ફાઇનલી ઓલ ઓવર વર્લ્ડની અંદર એક જ ગણવામાં આવશે, આમાં કોઈ ફેરફાર થશે નહીં. ધારો કે મારે કોઈ વસ્તુ અહીંયા લંબાઈના આધારે અમેરિકા મોકલવી છે, તો લંબાઈનો એકમ કયો ગણાશે? તો કે મીટર જ ગણાશે, બીજો નહીં ગણાય. ત્યાં પહેલાં બીજો ગણતા હોય, અહીંયા બીજો ગણતા, હવે નહીં ચાલે. મારે એક્સપોર્ટ કરવું છે, ઇમ્પોર્ટ કરવું છે, બહાર કંઈક બહારથી કંઈક લાવવું છે તો બહાર કંઈક મોકલવું છે બીજા દેશની અંદર, તો હવે આ જ એકમોના આધારે જો એ વસ્તુનું આપલે થઈ શકશે. ક્લિયર છે? ઓકે. તો પહેલો એકમ છે લંબાઈ, જેની સંજ્ઞા એટલે કે રાશિ છે સ્મોલ એલ. એસઆઈ એકમનું નામ છે મીટર અને એસઆઈ એકમની સંજ્ઞા છે મીટર. ઓકે, એમ. બીજો છે દળ. દળ માટે દળ માટે શું લખીશું આપણે? દળ માટે છે એમ સંજ્ઞા છે એની, એનો એકમ છે કિલોગ્રામ અથવા કેજી. સમય, સમય માટે સ્મોલ ટી જ વપરાય, બરાબર છે? અને એનો એસઆઈ એકમ કયો છે? સેકન્ડ. હવે આપણને ખબર છે કે સેકન્ડ સિવાય તો મિનિટ પણ હોય, કલાક પણ હોય, આ પણ છે, પણ ખાસ કરીને સમયને લગતી જ્યારે બીજા દેશ સાથે વાતચીત કરવામાં આવે છે ત્યારે હંમેશા શેમાં ગણવામાં આવે છે? સેકન્ડમાં જ ગણવામાં આવે છે. ત્યારબાદ વિદ્યુત પ્રવાહ, વિદ્યુત પ્રવાહની સંજ્ઞા છે આઈ અને એનો એકમ છે એમ્પિયર, એટલે કે કેપિટલ એ જેનો એકમ રહેશે એસઆઈ એકમનું નામના આધારે. ઉષ્માગતિકીય તાપમાન, જ્યારે તાપમાનની વાત આવે તો તાપમાનના ત્રણ એકમો છે, આપણને બધાને ખબર છે, સેલ્સિયસ છે, કેલ્વિન છે અને ત્રીજો એકમ કયો છે? ફેરનહીટ. ફેરનહીટ એકમ જનરલી ક્યાં આપણને જોવા મળે છે? ફેરનહીટ એકમ આપણને ક્યાં જોવા મળે છે? કોમેન્ટ કરીને મને જણાવજો. ફરી એકવાર બોલું છું, ફેરનહીટ તાપમાનનો એક એકમ છે, એ જનરલી આપણે ક્યાં જોઈએ છીએ એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું રહેશે. ઓકે, તો અહીંયા આપણે તાપમાન માટે કેપિટલ ટી લખાય છે, સમય માટે સ્મોલ ટી છે, ચેન્જ ના થઈ જાય ધ્યાન રાખજો. એનો એકમ છે કેલ્વિન અને એને કે વડે દર્શાવાય છે. પદાર્થનો જથ્થો, પદાર્થનો જથ્થા માટે સ્મોલ એન સંજ્ઞા છે, એના માટે એકમ કયો છે? મોલ. ક્લિયર? પ્રદીપ્ત તીવ્રતા, આઈવી કેન્ડેલા, અને એને સીડી વડે દર્શાવાય છે. ક્લિયર? તો આ સાત એકમો ખાસ સ્કૂલની એક્ઝામ માટે કહીએ તો પણ અગત્યનું છે. સ્કૂલની એક્ઝામમાં આખો જ પ્રશ્ન પૂછી શકાય, આખા ટેબલ ડ્રો કરવાનું પૂછી શકાય છે. એસઆઈ એકમના સાત, એસઆઈના મુખ્ય સાત એકમો કયા કયા છે સમજણાઓ. એટલે આ ટેબલ તમારે ડ્રો કરવાનું આવશે. સ્કૂલની એક્ઝામમાં આવા પ્રશ્નો પૂછાય છે તો થોડું ધ્યાનથી ટેબલ તૈયાર કરજો, જેથી વાંધો આવશે નહીં. ઓકે, આ ઉપરાંત અન્ય ભૌતિક રાશિઓ જેવી કે ઝડપ, ઝડપ, કદ, ઘનતા વગેરેને પણ આ બધા એકમો આપણને ખબર છે, અન્ય ભૌતિક રાશિઓ છે, પણ એને સાત એકમોમાં દર્શાવવામાં આવેલી નથી. એ સાત એકમોના આધારે બીજા બહુ બધા એકમો બનાવેલા છે, જેમાં ઝડપ, કદ અને ઘનતાનો પણ સમાવેશ થાય છે. એસઆઈ પદ્ધતિમાં ગુણક અને ઉપગુણક દર્શાવવા માટે પૂર્વગોની જરૂર પડે છે. અને પૂર્વકો કયા કયા છે એની વાત કરીએ આપણે હવે. બરાબર છે? આ દરેક એકમ કઈ રીતે બનેલો છે એની વાત કરી છે. બરાબર છે? આની આપણે ખાલી એક ઇન્ફોર્મેશન સ્વરૂપે જ રાખીશું, આનું કંઈ ખાસ એટલું કામ છે નહીં. એકવાર રીડ કરજો, મજા આવશે. બરાબર? ત્યારબાદ કયા કયા પૂર્વકો નક્કી કરેલા વાત છે તેની વાત કરીએ તો જ્યારે દસની એક ઘાત હોય, જેને કહેવાય છે ડેકા, દસની માઇનસ એક ઘાત હોય તો એને ડેસીમીટર કહેવામાં આવે છે. આપણે એક પાછળ લગાવીએ છીએ એકમ મીટર, એટલે આ શબ્દો સરળથી સમજાઈ જશે. સ્મોલ સંજ્ઞા છે ડી. દસની માઇનસ બે ઘાત હોય તો એને કહીએ છીએ સેન્ટીમીટર. દસની માઇનસ ત્રણ ઘાત હોય તો એને કહેવાય છે મિલીમીટર. માઇનસ છ ઘાત હોય દસની તો એને કહેવાય છે માઇક્રોમીટર. દસની નવ ઘાત હોય તો એને કહેવાય છે નેનોમીટર. દસની માઇનસ બાર ઘાત હોય તો એને કહેવાય છે પિકોમીટર. દસની માઇનસ પંદર ઘાત હોય તો એને કહેવાય છે ફેમ્ટોમીટર. દસની માઇનસ અઢાર ઘાત હોય છે તેને કહેવાય એટોમીટર. એકવીસ ઘાત હોય, એકવીસ, તો એને કહેવાય છે ઝેપ્ટોમીટર. બરાબર? અને ચોવીસ ઘાત હોય તો એને કહેવાય છે યોક્ટોમીટર. બરાબર? જ્યારે પણ દસની માઇનસ ઘાત હોય કંઈ પણ, તેને કયા નામે ઓળખવામાં આવે છે એ આપણે જોયું. બધા યાદ રાખવા પડશે, કારણ કે એક યુનિટ કન્વર્ઝન પૂછાતા હોય છે એટલા માટે. ત્યારબાદ નેગેટિવની સાથે સાથે પોઝિટિવ ઘાત પણ હોઈ શકે. તો પહેલું આપેલું છે દસની એક ઘાત એટલે કે ડેકા, એ તો જોયું આપણે. ત્યારબાદ દસની બે ઘાત જેને કહેવાય છે હેક્ટોમીટર. બરાબર છે? દસની ત્રણ ઘાત જેને કહેવાય છે કિલોમીટર અથવા કિલોગ્રામ. છ ઘાત એટલે કે મેગા. દસની નવ ઘાત એટલે ગીગા. બાર ઘાત એટલે કે ટેરા. આ બધા શબ્દો આપણે ક્યાં સાંભળેલા છે તમે?
કોમ્પ્યુટરમાં સાંભળેલા હશે, હાર્ડ ડિસ્ક રિલેટેડ માહિતી જે હોય ને એમાં સાંભળેલા હશે. દસની છ ઘાત મેગાબાઇટ, ગીગાબાઇટ, ટેરાબાઇટ આવા શબ્દો સાંભળેલા છે, બરાબર? પેન ડ્રાઈવમાં પણ આવા શબ્દો વપરાય છે. પેન ડ્રાઈવ કેટલા જીબીની છે, બરાબર છે? જીબીનો મતલબ છે ગીગાબાઇટ અને ટીબીનો મતલબ છે ટેરાબાઇટ, બરાબર છે? તો હવે ખબર પડી કે મેગાબાઇટ એટલે દસની છ ઘાત, ગીગાબાઇટ એટલે દસની નવ ઘાત, ટેરાબાઇટ એટલે દસની બાર ઘાત. ત્યારબાદ દસની પંદર ઘાત હશે તો પેટામીટર, અઢાર ઘાત હશે તો એક્ઝામીટર, એકવીસ ઘાત હોય તો ઝેટામીટર અને ચોવીસ ઘાત હોય તો યોટામીટર. ખાસ યાદ રાખીશું આ રીતે. ઓકે, ઘાત નેગેટિવ ને પોઝિટિવ બધામાં એક જ છે. જો અહીંયા એકવીસ ચોવીસ, ત્યાં પણ માઇનસ એકવીસ ને માઇનસ ચોવીસ છે. નામ બદલાઈ ના જાય, યાદ રાખજો. એ માઇનસ ઘાતની સંજ્ઞાઓના પૂર્વક હતા, આ પોઝિટિવ ઘાતની સંજ્ઞાઓના પૂર્વક છે. ઓકે, તો લેક્ચર નંબર ચારની અંદર આપણે આટલી વસ્તુ શીખ્યા છીએ જે ખાસ યાદ રાખવાની. આજનો લેક્ચર ખૂબ જ અગત્યનો કહી શકાય, બધી જ વસ્તુ અગત્યની છે કારણ કે યુનિટ કન્વર્ઝન રિલેટેડ છે એટલા માટે. તો જોઈએ હવે નેક્સ્ટ લેક્ચરમાં શું આવવાનું છે. ઓકે, તમને એક પ્રશ્ન મેં પૂછ્યો, યાદ રાખજો. કયો પ્રશ્ન પૂછ્યો છે? તાપમાનનો એકમ જે ફેરનહીટ છે એ ક્યાં ઉપયોગમાં લેવાય છે? બરાબર છે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં કેમેસ્ટ્રી ચાચા જોડે. બાય.